નમસ્કાર ખેડૂત મિત્રો, હું A J MULIYA આપ સર્વ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, ખેડૂત ખુશ તો બધા ખુશ, આ વાત લઈ આપણે દર વખતે ખેડૂત મિત્રોને મળીએ છીએ અને ખેતીની જે છે એ કંઈક ને કંઈક નવી માહિતી એ મિત્રો મેળવીએ છીએ. મિત્રો, આજે આપણે વાત કરવી છે ગ્લોબલ ઝાલાવાડ એક્સપો બે હજાર ચોવીસ સુરેન્દ્રનગર જિલ્લાની ઝાલાવાડની અંદર પ્રથમ જે છે એ આવો એક્સપોનું જે છે એ સરસ મજાનું આયોજન એ મિત્રો કરવામાં આવ્યું છે. ત્યારે આ એક્સપોની અંદર એ ખેડૂત મિત્રો માટે અને ખેડૂતો સાથે ખેડૂતો માટે જે છે એ કામ કરતા પ્રાકૃતિક ખેડૂતો, ગાય આધારિત ખેતી કરતા ખેડૂત મિત્રો માટે એક સરસ મજાનું એ આયોજન, એટલે કે ટૂંકમાં એમને પણ એક લાભ જે છે આપવામાં આવ્યો છે. જુદા જુદા પ્રાકૃતિક વેચાણ કેન્દ્રો જે છે એ આ ગ્લોબલ એક્સપોની અંદર એ મિત્રો કરવામાં આવ્યા છે. એમાંના એક એક્સપોની અંદર એ મિત્રો આજે આપણે હિંગળાજ કૃપા પ્રાકૃતિક ફાર્મ, વડાળી, તાલુકો ચોટીલા, જિલ્લો સુરેન્દ્રનગરના હિતેશભાઈ મેણિયાના સ્ટોલ ઉપર મિત્રો મળવા આવ્યા છે. ત્યારે આ સ્ટોલની અંદર કેવી રીતનું જે છે એ વેચાણ થઈ રહ્યું છે, કેવી રીતનું જે છે એ પ્રાકૃતિક રીતે તૈયાર કરવામાં આવેલી પ્રોડક્ટ જે છે એ ખેડૂતો સુધી પહોંચી રહી છે, સારી વસ્તુ, સસ્તી વસ્તુ અને જે છે એ ખેડૂતો માટે જે છે એ ઉપયોગી થાય એવી સરસ મજાની વસ્તુઓ જે છે એ અહીંયા જે છે એ વેચાણ અર્થે જે છે મૂકવામાં આવેલી છે. ત્યારે આપણે ભાઈ પાસેથી જાણવાનો પ્રયત્ન કરીએ કે હિંગળાજ કૃપા પ્રાકૃતિક ફાર્મ દ્વારા કઈ કઈ પ્રોડક્ટ જે છે એ ખેડૂત મિત્રો માટે એ આપવામાં આવે અને આ પ્રોડક્ટ કેવી રીતની તૈયાર કરવામાં આવે છે એના ઓનર છે સંજયભાઈ સોસા, એમની પાસેથી જ જાણવાનો પ્રયત્ન કરીએ. સંજયભાઈ, આપનો પરિચય આપીને ત્યારબાદ અમારા ખેડૂત મિત્રોને આ હિંગળાજ કૃપા પ્રાકૃતિક ફાર્મ દ્વારા ઉત્પાદિત જે છે વસ્તુઓ ખેડૂતો સુધી જે છે કેવી રીતની પહોંચાડવામાં આવે છે. ખેડૂત મિત્રો જે છે એ આપણું જે એક સ્લોગન છે કે ખેડૂત મિત્રો જે છે એ જાતે વેપારી બને, મારો મારી વસ્તુ તો મારા ભાવ, આ જે છે એક સ્લોગનને જે છે એ સાકાર કેવી રીતના કરે છે ભાઈ પાસેથી જાણીએ. આપનો પરિચય.
સંજયભાઈ નારાયણભાઈ સોસા, હિંગળાજ કૃપા પ્રાકૃતિક ફાર્મ, વડાળી. આ અમે દરેક શાકભાજીની જે વસ્તુ છે, દેશી બિયારણ છે, એ અમે ખેડૂતો માટે લાવ્યા છીએ.
હા હા હા,
એકસો ને ત્રીસ પ્રકારના દેશી બિયારણનું કલેક્શન કર્યું છે.
બરાબર છે.
આ અલગ અલગ એના કોઈ ખેડૂત પૂછે તો ભાઈ આ શાકભાજી કેવું થાય, તો આ અમે એનો નમૂનો એને બતાવ્યો તો એ અચરજ પામે છે કે ખરેખર આવડો મોટો બાજરો, આવી દૂધી, આવી દૂધી, એ બધું જોવે નવીન પામે છે.
હા હા
ત્યાર પછી દંતમંજન છે, છાશનો મસાલો છે, સાબુ છે, મગફળી છે, દેશી બાજરો છે, રાગી છે,
હા હા હા, બરાબર છે. હા હા મિત્રો, જે ધાન્યમાં ખાસ કરીને બરસઠ ધાન્યોમાં આપણે જેને મિલેટ્સ તરીકે જેને ગયા વર્ષે જે આખું વર્ષ આપણે ઉજવ્યું છે એવા મિલેટ્સનું પણ જે છે એ ઉત્પાદન એ અહીંયા ભાઈ દ્વારા જે છે એ કરવામાં આવે છે. એની અંદર જે છે કાંગ છે, રાગી છે, કોદરા છે, પછી બાજરો છે, સામો સામો છે, લાલ જુવાર છે, આ દરેક જાતના જે છે એ કહેવાય કે ભાઈ જે આપણા જે હલકા ધાન્ય છે એમનું જે છે કલેક્શન કરવામાં આવ્યું છે. સાથે સાથે એ જુવાર છે, ઘઉં છે, દેશી બાજરો છે, દેશી બાજરાનો લોટ છે, અરે આપણી જે વિસરાતી જાતિ અને જે મઠડી વેરાયટી જે છે મગફળીની એ વેરાયટી છે.
લોટ પણ છે.
એ સિવાય જે કાસરીની વાત કરવામાં આવે તો જે કોઠિંબાની કાસરી જે છે એ એની એક બ્રાન્ડ છે.
હા,
સોસાભાઈ, એના વિશે જે છે અમારા ખેડૂત મિત્રોને વાત કરો કે કોઠીંબાની આ કાસરી જે છે એ ખેડૂત મિત્રો માટે કેવી રીતની ઉપયોગી થવાની છે અને આ કાસરીથી કાસરીના કયા કયા ફાયદા હોય છે?
આ કોઠીંબાની કાચરી છે.
હા હા હા
આ કોઠીંબાની કાચરી જે આપણે કડવા કોઠીંબડા કહે છે એને ખાતા નથી, પણ આપણે જો એની કાચરી બનાવીએ તો સ્વાદમાં સહેજ કડવી લાગે છે, પણ શરીર માટે એકદમ ફાયદાકારક છે.
હમ બરાબર છે,
ડાયાબિટીસ હોય, કોઈ શરીરનો મોટાપો હોય તો એના માટે આ કોઠીંબાની કાચરી ઉપયોગ થાય છે. પછી આ નવીન છે ગલકાની કાચરી.
બરાબર, હા હા
ગલકાની કાચરી ખાવામાં એકદમ પાપડ જેવી પોચી હોય છે. તો આપણા ઘરમાં મોટા વડીલો હોય, ઉંમરલાયક હોય, તો દાંત ન હોય તો પણ એ ખાઈ શકે એવી ખાવામાં એટલી પોચી બને છે.
બરાબર બરાબર છે. મિત્રો, સાથે સાથે જે છે કઠોળના પાકોમાં વાત કરવામાં આવે તો જે આપણે કળથી છે, કળથી જે છે એ સ્વાસ્થ્ય માટે ખૂબ ઉપયોગી છે. સાથે સાથે હિંગળાજ પ્રાકૃતિક ફાર્મ દ્વારા તૈયાર કરવામાં આવેલું એ મગફળીનું તેલ, તો એના તેલ વિશેની પણ વાત અમારા ખેડૂત મિત્રોને કરો.
વીસ આ અમારે વીસ નંબર મગફળીનું તેલ છે.
હમ
વીસ કિલો પંદર કિલો વજન, પિસ્તાલીસો રૂપિયા ભાવ છે અમારો.
હા હા બરાબર છે,
અમારા પોતાના જ ફાર્મની મગફળી છે. આમાં વાવેતરથી લઈ અને ઉત્પાદન ત્યાં થાય ત્યાં સુધીના બધા જ અમે ફોટો છે, વિડીયો છે, એમાં અમે પ્રૂફ તરીકે રાખીએ છીએ.
હા હા
બીજામૃતથી માંડીને તમામ આમાં સારવાર અમે આપીએ છીએ મગફળીમાં.
બરાબર છે,
અને અમારા મગફળીમાં કોઈ પણ લેબોરેટરી કરાવી લેવાની છૂટ, કોઈ કેમિકલ નહીં, કોઈ પેસ્ટિસાઇડ નહીં, રસાયણ મુક્ત, સો એ સો ટકા પ્રાકૃતિક.
હા ખૂબ સરસ મજાની વાત મિત્રો અહીંયા દ્વારા જે છે એ આપણા કહેવાય કે અત્યારે જે છે એ નાવા ધોવા માટેના જે છે એ સ્ક્રબર જે છે એનું પણ જે છે એ પ્રાકૃતિક જે ગલકા હોય એમાંથી તૈયાર કરવામાં આવેલું છે.
સ્ક્રબર,
સાથે સાથે આવી અનેક પ્રોડક્ટ, એમનું દેશી ઘી, ગાયનું દેશી ગાયનું ઘી છે, એમની જે છે આ ટેટી અને એની શક્કર ટેટી જે આપણે કહીએ કોળું છે, તો એ પણ જે છે એના પપૈયા જે છે એ આવી રીતના એના તમામ વસ્તુ એ મિત્રો આ હિંગળાજ પ્રાકૃતિક ફાર્મમાંથી એ તૈયાર કરી અને ખેડૂત મિત્રોને આપવામાં આવે છે.
હા, કોળું કોળું કોળું, પોપૈયા છે. હા,
આપનો હેલ્પલાઇન નંબર આપો જેથી કરીને અમારા ખેડૂત મિત્રો જે છે આપનો સંપર્ક કરી કરે.
અમારો હેલ્પલાઇન નંબર છે સત્તાણું બે ચુમ્માલીસ અઠ્યાવીસ એક પચીસ, સત્તાણું બે ચુમ્માલીસ અઠ્યાવીસ એક પચીસ.
ફરી વાત મિત્રો, સરસ મજાની વાત આપણે હિંગળાજ પ્રાકૃતિક ફાર્મની મુલાકાત એમના સ્ટોલની લીધી. આપને જે છે આવી કોઈ જરૂરિયાત હોય તો ચોક્કસ જે છે એનો સંપર્ક કરજો, જેથી કરીને તમને જે છે એ આ સારી વસ્તુ અને જે છે એ પ્રાકૃતિક રીતે કોઈ પણ જાતના રસાયણ અને કેમિકલ વગર એ બનાવેલી વસ્તુ જે છે ત્યાંથી તમને મળશે. હવે મિત્રો આપણે બીજા સ્ટોલની મુલાકાત લઈએ. જુદા જુદા સ્ટોલ જે છે એવી રીતના અહીંયા જે છે કૃષ્ણા ઓર્ગેનિક ફાર્મ આવેલું છે. કૃષ્ણા ઓર્ગેનિક ફાર્મમાંથી અકાળા તાલુકો જેતપુરથી જે છે અમારા ભાઈ જે છે કાનજીભાઈ વણપરિયા.
હાલો,
કાનજીભાઈ, આપના ફાર્મનું અને આપણા આપના દ્વારા જે છે ઉત્પાદિત વસ્તુઓ કઈ કઈ વસ્તુઓ તૈયાર કરવામાં આવે છે એમની એક માહિતી અમારા ખેડૂત મિત્રોને આપો.
હા, એ બાજરો એ તો અત્યારે તૈયાર થઈ ગયો હોય તો અત્યારે.
બોલજો.
એટલે જરાક લઈ લે તો વીડિયો.
ચાલી રાખો કે.
હા હા, પકડી રાખો, વાંધો નહીં.
મારું કૃષ્ણ મારું નામ છે કાનજીભાઈ રાઘવભાઈ વણપરિયા, ગામ અકાળા, તાલુકો જેતપુર, કૃષ્ણા ઓર્ગેનિક ફાર્મ. હું આજે દસ વર્ષથી આ ઓર્ગેનિક ખેતી કરું છું. ગાય આધારિત ખેતી, ગાયનું ચાણ, ગાયનું સાણ, પછી ગૌમૂત્ર, જીવામૃત, ગૌકૃપા અમૃત, દરેક વસ્તુ ખેતીની અંદર અમે વાપરી છીએ અને બજારની અંદરથી એક પણ રૂપિયાની વસ્તુ અમે લેતા નથી. દવા, ખાતર, બિયારણ અમારા ઘરની જ દરેકે દરેક પ્રોડક્ટ છે અને ઘરનો જ ઉપયોગ કરવાનો. ઝીરો બજેટ ખેતી જે વડાપ્રધાનનું મહત્ત્વ છે એ ઝીરો બજેટ ખેતી જ અમે કરી છે. બજારમાંથી એક પણ રૂપિયાની વસ્તુ લેવાની નહીં, ખેતરમાંથી લઈને ખેતરમાંથી જ ઉત્પાદન કરવાનું. અમારી આઈટમ છે બધી, મગ છે, મગદાળ છે, ચણા, ચણા દાળ, હળદર અને ગોળ અને મગફળી, પછી તલનું તેલ, તલ અને હળદર અમે એવી રીતે ઉત્પાદન કરી છે કે હળદરની વેફર બનાવી, જે ચિપ્સ બનાવી છે, ચિપ્સ બનાવીને વાડીએ જ અમારો બધો પ્લાન છે. ચિપ્સ બનાવીને હળદરનો પાવડર અહીંયા વાડીએ જ ચક્કી છે, એટલે ત્યાં એ રીતે ટોટલે ટોટલ ઉત્પાદન કરી છે.
બરાબર,
તો ખેડૂતોને એક નમ્ર વિનંતી છે કે જો તમારે ગાય આધારિત ખેતી કરવી હોય તો તમારે ગાયું રાખવી પડે. ગાય વગર તમારો ઉધાર નથી, સાણ વાપરવું પડે, બાકી કોઈ જાતનું કેમિકલની જરૂર નથી. અને ખેડૂતને જો મહેનત કરવાની તેવડ હોય તો તમારે વેપાર ધંધા કરવાની કાંઈ જરૂર નથી. આમાંથી જ તમારે ટોટલે ટોટલ ડબલ ઉત્પાદન થઈ શકે છે.
ખૂબ સરસ મજાની વાત મિત્રો આપણને કાનજીભાઈ વણપરિયા દ્વારા જે છે આપવામાં આવી કે ભાઈ ખેતી જે છે એ કરવા માટે એ મહેનત કરવી જરૂરી છે. મહેનત વગર જે છે એ કોઈ વસ્તુ થઈ શકતું નથી. પોતાનો માલ પોતાની રીતે વેચાઈ જાય છે. પોતે જે છે તૈયાર કરેલી વસ્તુ એ આવી રીતનું જે છે એ બજારમાં વેચાણ કરે છે. એક મોહનભાઈ આપનો, કાનજીભાઈ આપનો મોબાઈલ નંબર આપો, જેથી કરીને અમારા ખેડૂત મિત્રો આપને કોઈ વસ્તુ જોઈએ તો મંગાવી શકે.
મારો મોબાઈલ નંબર છે નવ્વાણું જીરો નેવું ત્રેસઠ પાંચ નેવું.
સરસ, તો thank you, ખૂબ ખૂબ આભાર. મિત્રો આપણને જે છે એ એવી જ રીતના એ અહીંયા સરસ મજાનું જે છે એ સૌરાષ્ટ્ર હની બી ફાર્મ નિશા કોટડા જે છે, નિશા કોટડાવાળા જે ભાઈ એમનું દ્વારા જે છે એ મધથી જે છે તૈયાર કરેલી જે છે તમામ પ્રોડક્ટનું વેચાણ કરવામાં આવી રહેલું છે. સાથે સાથે મિત્રો અહીંયા બજરંગબલી પ્રાકૃતિક ફાર્મ જયસુખભાઈ મકવાણા અમારા ભોંયરા, તાલુકો જસદણ, તાલુકો વિછિયા અને જિલ્લો રાજકોટથી જે છે પધાર્યા છે. જયસુખભાઈના આમ તો વિડીયો આપણે ઘણા બધા જે છે મૂકેલા છે. એમની જે છે ખેતી, એમના જે છે એમના દ્વારા તૈયાર કરેલી વસ્તુઓ જે છે એ બજારમાં કેવી રીતની તૈયાર કરવામાં આવેલી છે, ભાઈ આપણે જયસુખભાઈને પૂછીએ. જયસુખભાઈ, આપનો પરિચય આપીને ત્યારબાદ તમારી પ્રોડક્ટ વિશેની માહિતી અમારા ખેડૂત મિત્રોને આપો.
મારું નામ છે મકવાણા જયસુખભાઈ ત્રિકમભાઈ, જિલ્લો રાજકોટ, તાલુકો વિછિયા, ગામ છે ભોંયરા. જે અમારે પ્રોડક્ટ છે હિંગોગઢની બાજુમાં અમારો અહીંયા અભયારણ્ય નજીકમાં છે ખેતર, બજરંગબલી પ્રાકૃતિક ફાર્મ. એમાં અમે કઠોળ, પછી સિંગ તેલ, મરચું અને ખેતીને લગતા બીજા થોડા શાકભાજી, જીરો છે, બધું ઉગાડીએ છીએ.
હમ હમ હમ
એમાં પ્રાકૃતિક ઢબથી જ જે દેશી ખાતર છે, જીવામૃત છે, ઘન જીવામૃત છે તૈયાર કરવી છે. એ બધી પ્રોડક્ટ અમે અહીં લઈને આવ્યા છીએ. એમાં એમાં સ્પેશિયલ અમારી છે
મિત્રો આ જે
એક અમારી સ્પેશિયલ પ્રોડક્ટ છે માંડ માંડવી છે, કૃષ્ણા કૃષ્ણા કરીને વેરાયટીમાં ગુલાબી દાણો થાય લાલ એકદમ, અને મઠડી માંડવી છે, એની શીંગ શીંગ બનાવી લેવા છે અને કાસા દાણા છે મઠડીના.
હા બરાબર છે, બરાબર છે, બરાબર છે.
અને બીજી વેરાયટીમાં દેશી વાલ છે, પાપડી વાલ છે, મરચું છે, એમાં મરચામાં છે રેશમ રેશમ પટ્ટો છે, પછી દેશી મરચું છે, કળથી છે, જીરું છે.
હમ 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 બર
અને પછી મરચામાંથી એક અથાણું બનાવેલું છે.
બરાબર છે. મરસાની બ્રાન્ડ બનાવી છે,
હા, એક અમે બનાવેલું છે અથાણું, આપણે રાયતા બનાવેલા છે.
બરાબર છે. મિત્રો અથાણું જે છે રાયતું બનાવેલું છે જે પ્યોર જે છે પ્રાકૃતિક રીતે તૈયાર કરે. જયસુખભાઈના ફાર્મ ઉપર મિત્રો આપણે બે ત્રણ અગાઉ પણ વિડીયો મૂકેલા છે. મિત્રો આ જે છે આપણા ખેડૂત મિત્રો જે છે એના દ્વારા તૈયાર કરેલી જે છે એ મગફળીની દ્વારા ખારીસિંગ જે બનાવવામાં આવે છે એનું જે સીધું વેચાણ કરવામાં આવે છે. સાથે સાથે તેલની વાત એ પણ અમારા ખેડૂત મિત્રોને કરો કે તેલનું વેચાણ કેવી રીતનું કરવામાં આવે છે.
અચ્છા, તેલમાં અમે મોટા પેકિંગ છે પંદર લીટરમાં છે, એમાં ચાર હજાર ભાવ રાખ્યા છે.
હમ
અને જે પાંચ લીટરમાં છે એમાં તેરસો રૂપિયા છે.
બરાબર
અને લીટર લીટરમાં છે બસો ને બસો ને સાઠ રૂપિયા ભાવ છે. અને એ અમે પ્રાકૃતિક ઢગથી તૈયાર કરેલો છે અને મિની મિની ઘાણામાં બનાવેલો છે સાદા ફિલ્ટરથી.
બરાબર છે. ખેડૂત મિત્રો આપ જે છે જ્યારે હિંગોળગઢ આવો ત્યારે ચોક્કસ જે છે હિંગોળગઢની બાજુમાં જ જયસુખભાઈનું ફાર્મ જે છે આવેલું છે અને ત્યાં જે છે આવી રીતનું તૈયાર કરેલી પ્રોડક્ટ એ તમારે જે છે એ સારી વસ્તુ ખાવી હોય, ઓર્ગેનિક ખાવી હોય તો ચોક્કસ જે છે એ જયસુખભાઈનો તમે સંપર્ક કરી શકો.
મારો નંબર, મારો પ્રાકૃતિક ફાર્મ હિંગોળગઢની બાજુમાં છે, અડધો કિલોમીટર ભોયરા રસ્તે છે.
જયસુખભાઈ આપનો નંબર આપ.
મારો નંબર છે નવ્વાણું સાત નેવું બેતાલીસ ત્રણ પંચોતેર.
ખૂબ ખૂબ આભાર. આપને ખૂબ સરસ મજાની માહિતી જે છે એ આપણને આપવામાં આવી ભાઈ જયસુખભાઈ દ્વારા. જયસુખભાઈ દ્વારા જે છે એમની ખેતીને જે છે એ ખૂબ કહેવાય કે આગવી ઢંગથી જે છે એ કામ કરી રહ્યા છે. ત્યારે સાથે સાથે અહીંયા બીજું ફાર્મ છે કિસાન પ્રાકૃતિક ફાર્મ, દિનેશભાઈ મકવાણા, આ પણ ભોયરાનું જ ફાર્મ છે. એમના જે છે એ ભાઈ દિનેશભાઈના સન એ અહીંયા ફાર્મ ઉપર એટલે કે ટૂંકમાં સ્ટોલ ઉપર આવેલા છે. એમના દ્વારા મિત્રો આપણે એક વિડીયો બનાવવામાં આવેલો કે ભાઈ મગફળીની અંદર વધારે ઉત્પાદન મેળવવું હોય તો જે મગફળીના જે દાણા હોય તો એ દાણાનો પહેલો દાણો અને બીજો દાણો, તો પહેલો દાણો જો આપણે વાવીએ તો એનું જે છે ઉત્પાદન વધે છે. તો આવા એક એક દાણો જે છે અલગ કરી અને જે છે એમને મગફળીનું વાવેતર કરવામાં આવેલું અને એમને ઉત્પાદનનો જે છે એ આ ઉત્પાદનનો જે રેશિયો એ વધી શકે આવો જે છે એ ફાર્મની મુલાકાત પણ મેં અગાઉ લીધેલી છે. ભાઈ પાસેથી આપણે જાણીએ આપનો પરિચય અને ત્યારબાદ અમારા ખેડૂત મિત્રો માટે આપે જે તૈયાર કરેલી પ્રોડક્ટ છે એની વિશેની માહિતી અમારા ખેડૂતોને આપો.
મારું નામ મકવાણા મેહુલ દિનેશભાઈ, ગામ ભોયરા, તાલુકો જસદણ, જિલ્લો રાજકોટ છે. અમારો આ કિસાન પ્રાકૃતિક ફાર્મ છે. અમે ઉત્પાદનમાં ચણા છે, મગ છે, આ વટાણિયા ચોળા છે, મગદાળ છે, ચોળી છે, આ સિંગદાણા છે મઠડીના, ત્યાર પછી મકાઈ છે, આ પોપકોર્નની મકાઈ છે, ફૂટે આપણે આ ઈ.
બરાબર છે.
પછી આ જી વીસના સિંગદાણા છે, આ ટુકડા વાલ છે, પછી આ ખારી સિંગ છે અને આ દેશી મરચું છે.
પછી આ એક લાલ મકાઈ છે, આ ખાવામાં પણ ઉપયોગ કરી શકીએ છીએ અને પોપકોર્ન આના ફૂટે હતા. પછી આ ચણાની દાળ છે, પછી આ કળથી છે, આ કાંગ છે આ પ્રમાણે, અને આ અડદની દાળ છે.
અડદની દાળ. ખૂબ સરસ મજાનું મિત્રો પ્રોડક્ટ જે છે એ તૈયાર કરવામાં સાથે લીલી હળદર અને લીલી તુવેર. મિત્રો આપણે કહીએ ને કે ભાઈ ભોંયરા જે છે એ હિંગોળગઢની બાજુમાં જ જે છે એ આ ગામ આવેલું છે અને એ ગામના ઘણા બધા ખેડૂત મિત્રો આવી રીતની પ્રાકૃતિક ખેતી કરે છે. આપના ફાર્મની અંદર જે છે એ કયા કયા પ્રયોગો જે છે એ કરવામાં આવી રહ્યા છે એ અમારા ખેડૂત મિત્રોને વાત કરો.
અત્યારે અમે મિશ્ર પાક બધો વાવેલો છે, કપા વાવેલો છે, તેમાં તુર વાવેલી છે, પછી પાપડી વાલ વાવેલા છે, તેની અંદર ગાજર વાવેલા છે, ત્યાર પછી અજમો અને શેણા વાવેલા છે.
હમ હમ. ખૂબ સરસ મજાની વાત એ મિત્રો આપણને ભાઈ દ્વારા કરવામાં આવી. સરસ મજાના જે છે એ ખેડૂત મિત્રો, વેપારી મિત્રો, આપને જે છે એ આવી વસ્તુ જે છે એ બજારમાં સરળતાથી અને વ્યવસ્થિત રીતે ઉપલબ્ધ થાય. આપનો એક હેલ્પલાઇન નંબર આપો જેથી કરીને અમારા ખેડૂત મિત્રો આપનો સંપર્ક કરી શકે.
ઇઠ્યોતેર ઇઠ્યોતેર બેતાલીસ એકસઠ આડત્રીસ, ઇઠ્યોતેર ઇઠ્યોતેર બેતાલીસ એકસઠ આડત્રીસ.
ફરીવાર ખૂબ ખૂબ આભાર ખેડૂત મિત્રો. આપણને ખૂબ સરસ મજાની જે છે એ માહિતી જે છે એ આપણને ભાઈ દ્વારા જે છે એ આપવામાં આવી. તો મિત્રો આવા ને આવા જે છે આવા જ્યારે સ્ટોલનું આયોજન જે થઈ રહેલું છે ત્યારે જે કોઈ ખેડૂત મિત્રોને આ એક આખી સિઝન જે છે ચાલી રહી છે, સારી વસ્તુ જે છે ખાવામાં એ મિત્રો આપણે જે છે કદાચ પાંચ પચીસ રૂપિયા વધારે થશે પણ જે છે એ દવાખાને નહીં જવું પડે, એની જે છે એ સો ટકા જવાબદારી જે છે મિત્રો. પ્રાકૃતિક વસ્તુ ખશું તો ચોક્કસ જે છે ફાયદો થશે. ત્યારે આપણે આજે આવા સ્ટોલની મુલાકાત લીધી અને આ બધા ખેડૂત મિત્રો જે છે એ ખૂબ આગળ વધે અને ખૂબ જે છે એ કહેવાય કે એની પ્રગતિ કરે એવી મા ભગવતીના શરણોમાં પ્રાર્થના કરી અને આપણો વિડીયો પૂર્ણ પૂર્ણ કરીએ. ખેડૂત મિત્રો, ખેડૂત ખુશ તો બધા ખુશ.